તો શું કરવું બીજું?
આ શર્ટ નથી સારું લાગતું, બીજું બદલાવ્યું. એ કે ના થતા હોય તો તમારે ટી શર્ટ પહેરી લો. આ ધવલે ઓલી વાત કહી દઉં, ઓલી વાત કહી દઉં, કહી દઉં ધવલ, કહી.
કઈ કહેવાય નહીં, ટ્રાય કરીએ હવે પછી દેખાય એ પ્રમાણે. હતા આ નીલા લગાડતી
એટલે
આ ક્રોપર ને.
હેલો ગાઈસ, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશે. તો સ્વાગત છે તમારું મારા નવા વિડીયો.
તો શું કરવું બીજું?
આ શર્ટ નથી સારું લાગતું, બીજું બદલાવ્યું. સિરિયસલી ને આમ શર્ટ હવે તમને ટૂંકા થઈ જાય એવું લાગે મને. આમાં એમાં આમાં તો હાવ અજીબ જ લાગે. બાકી હું ખોટું ક્યારે ના બોલું કપડા બાબતમાં તો નહીં જ. યાર, મારા વાળ ક્યારે હુકાય તો?
તારા વિનાનું અહીંયા નથી ગાડી.
એ તો મેં હવારમાં જ કીધું હતું, મેં કીધું ગાડી હે ને ઓલીમાં જ આપણે આવીએ બધું. અમે આ ગાડીમાં બધે એમાં ન
અરે એમાંય બેહાય છે,
હમ
મમ્મી, એમાં હકડાઈ થાય,
બેહાય છે.
ઓ બે હે
ન બે ભેગું ન થાય એમાં. આવી સ્પોર્ટ ગાડી લેવાય એ કે ના થતા હોય તો તમારે ટી શર્ટ પહેરી લો.
Rita શર્ટ પહેરીને હારી લો.
હાલો, હું તો તૈયાર જ થઈ ગયો બસ. મારે તો ખાલી ધવલ આમ રહો ને, આડા આડા ના આવો ને.
આ પહેર લે, હાથમાં તો પહેરી નાખજો.
હાથમાં પહેરવા માટે એ વિચારું કે હું પહેરું.
મોજા હજી નથી મોજા હોમાં વી થોડી
હે ક્યાં હોવા વી નથી હો ધવલ, એ હોમાં ત્રણ હતી. હા,
હોમાં વીમાં જ
એ વી વી નથી, દસ હતી. એ પાંચ હરેશભાઈ પાંચ મી. હરેશભાઈ ને પૂછ્યું કે એ મોજા પહેરવામાં કેવાય?
થોડા કે થાય એ પહેરે.
ગાડી કઈ રીટા, ગાડી કઈ ગઈ?
હાલો, હું આવું બે મિનિટમાં.
બે મિનિટ નહીં, લઈ લે. હાલ હાલ.
હમ.
ધવલ, તમે સત્તર વાર કપડા આજુ ધવલ એટલા કપડા બદલાવ્યા, એટલા કપડા બદલાવ્યા પછી તમને કેવો અહેસાસ થાય?
चुप चुप हो जा, सातवीं फेल, चुप।
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
થોડુંક મારી સાઈડ મોઢું લાવશો?
બા એટલું ઘણું હાલો.
अरे कहना क्या चाहते हो?
હે ને મેં મીશો પરથી એક વસ્તુ મગાવેલી હતી. અમુક માણસોને સત્તર વાર ના પડવા છતાં એ લોકોને પોતાનું કંઈ હોય નહીં અને બીજાના પાર્સલ ખોલી નાખે. મારું પાર્સલ એણે ખોલી નાખ્યું, છતાંય મેં કીધું તમને એક બતાવું એ વસ્તુ શું હતી. મસ્ત રીતે મીશો હમણાં હે ને સુધરી ગયો, મસ્ત પેલા કરતા તો વ્યવસ્થિત વસ્તુ આપે. દોર તૂટી ગયો, મારે રિટર્ન કરાવવું છે. જો આ વસ્તુ મેં મગાવેલી હતી. પણ દાંત તો વટેથી કાઢો. આ મીંઢા માણા ભગવાન. તો મેં મસ્ત આ વસ્તુ મગાવેલી છે ગાઈસ. તો કેવું હે?
બકવાસ.
बे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
આ દોલે ઓલી વાત કહી દઉં, ઓલી વાત કહી દઉં, કહી દઉં, કહી દઉં. સો ગાઈસ ને હું ધવલ ઉપર આજે એક અખતરો કરવા જઈ રહી છું.
કંઈ કહેવાય નહીં, ટ્રાય કરીએ હવે પછી દેખાય એ પ્રમાણે. હતા આ નીલા લગાડતી
એટલે
આ ક્રોકર ને
એ જ વાંધો આવે. તમે જ્યારે વિડીયો બોલો તો ફેક બોલો, આમ કેવું ધરડ તમને બોલાવડાવતી હોય. બોલો હવે ઓરિજિનલ બોલો, હું કેવા માંગુ?
કંઈ કહેવા નથી માગતો, અખતરો કરું છું.
ઓલો નાનો છોકરો મને ન આવડે એને જો તમે કરો દવા. તો હું ધવલ ઉપર આ ખતરો કરું છું બ્લેક માસ્ક નો. આનાથી તો ધવલ રૂપાળા તૈયાર. ના, આનાથી વ્હાઈટ ન ધોવાય, એમાં આપણી જે સ્કીન હોય ને જેવી તેવી બધું નીકળી જાય, પછી ખબર નહીં નીકળે ન નીકળે. હા, ચડાવ.
આ સાઈડ નજીક આવે.
हे भगवान, ये क्या हो रहा है? मेहरबानी करके मुझे समझाइए, मेरी समझ में कुछ नहीं आ रहा।
એક તો તમને ગરમી એટલી થાય ને એટલે પસીનો વળીએ ને.
થોડાકમાં જો
ધવલ, તમને કેવો અહેસાસ થાય લગાવતી વખતે?
ઘડી કરીને ખબર પડે.
ઘડીક રહીને નહીં, અત્યારે જ અહેસાસનું વર્ણન કરો.
અત્યારે કંઈ થતું જ નથી.
મને ભાઈ આવું બહુ કઈ લગાવતા ના આવડે, કેમ કે મને હે ને આવું બધું કઈ ખબર જ ન પડે. હું ખુદ ક્યારેય કઈ લગાવું નહીં, પણ આ તો હમણાં છે ને હું ઘરે ગઈ હતી ને ત્યારે મેં બધાએ જોયું હતું, બધા લગાવતા હતા. નાનાથી થોડુંક મને મેં ટ્રાય કરીને મને થોડુંક ગમ્યું, એટલે મેં કીધું હાલો હું ધવલ લઈ ટ્રાય કરું. એટલે મને ગમ્યું. તમને એક તો ગરમી હે ને એટલે ધવલ ક્યારે હું કહે કે ને ખબર,
હું થોડોક એમને એમ જ રહી.
એટલે પંખો ચાલુ કરી દઉં ખબર તમારે
આ તો પૂરું થઈ જાઉં ને.
નહીં પૂરું થાય
પણ ત્યાં લગાડે લગાડે શું થઈ જાય, હુકાવે
એમ તરત નહીં,
અહીં બીજો ગાલ છે ત્યાં લઈને
એમ કઈ તરત થોડી હુકાય. મને એક તો પ્રોપર આમ મસ્ત રીતે લગાવતો હોય ને એવું નથી આવડતું ધવલ.
બાર બારમાં નાખી દેતી નહીં દાઢીમાં.
તમે દાઢી ભેગી ભેગી થોડી થઈ જાય.
એ નથી કરવી.
આમાં અત્યારે ટ્રેન્ડિંગ એ ધવલ.
એ તો ઘડીક રહીને ખબર પડી જાય.
જો તમે પરસેવા લીધા અહીંયા નથી લગાવો તો યાર બહુ પરસેવો હોય.
સ્મેલ નથી હારી,
સ્મેલ તો
બકવાસ છે સ્મેલ.
તો હું તો શું કરું, આ લોકોને તમારા પ્રોડક્ટ વાળાને કહે ને કે ભાઈ સ્મેલ સારી રાખો.
મારી પ્રોડક્ટ નથી આ.
તો ધવલ થોડાક ટાઈમમાં પ્રોડક્ટ કઈ ધવલ તમે બહાર પડી.
એ કમિંગ સૂન છે. જય માતાજી.
તમે જય માતાજીને બોલો ધવલ, એવું પણ હું કઈ નહીં કરે કે તમે ભગવાન હાવ, તમને એટલા બધા યાદ આવે.
બાપા
થોડુંક એ વટી ગયું. પણ તમારા ઝટિયા આવ થોડાક ઓછા આવત તો વાંધો ના હોત. તમે આમ રિંગ પહેરી લીધી હોત ને તો હાલ બરોબર. ફટાફટ હું પંખો ચાલુ કરી દઉં.
આવે ને પાછા.
હમ.
સો ગાઈઝ, હવે હું મારી રીતે જલ્દી જલ્દી લગાવી લઉં, because આને સુકાતા બહુ વાર લાગે છે અને એમાં તે રાતના અગિયાર તો થઈ ગયા છે અને આ સુકાશે ત્યાં બાર થશે. દેખો ગાઈસ, તો હમને લગા લિયા હે. ધવલ ખેંચાય હે? ધવલ, ઉખોડી દઉં, ઉખોડી દઉં.
હમ.
દિવસે હમણાં નું આમ ફટાફટ એક ઝટકામાં.
હા, એવું બધું લેવાય.
એમ ના યાર, તોડાઈ નાખડે આમ ખેંચો ને તો નીકળી જશે. જો ધવલ કેટલા વાઈટ થઈ ગયા.
હમ.
ધવલ, તો તમને ઉખડીને કેવો અહેસાસ થયો છે અહીંયા છે?
દાઢીમાં.
ગાઈઝ, મેં જે ફેસ ધોઈ નાખ્યું છે, ધવલે પણ એમ મીન્સ માસ્ક ઉખેડીને પછી વોશ કરી નાખ્યું. એટલે આમ એમાં તો મને ખબર ને આ ગમે, બાકી તો બહુ જલ્દી હું કંઈ યુઝ ન કરું પ્રોડક્ટ. એટલે આમ એવું હોય તો આપણી સ્કિનમાં જે પણ કંઈ ધૂળના કારણે કે ડસ્ટ હોય, આપણને ના ખબર હોય તો સાફ સફાઈ થઈ જાય. એટલે ક્યારેક ક્યારેક કરતું રહેવાનું, પંદર દિવસમાં એક વાર કે. અને બસ, તમને જો વ્લોગ જોવાની મજા આવી હશે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓકે? અને ધવલ નાસ્તો કરવા વળગી ગયા છે, તો હું પણ હવે થોડુંક ખાઈને સૂઈ જાઉં. રાધે રાધે. ધવલ, રાધે રાધે તો કહી દો.
રાધે રાધે.
<laughs> Okay guys, Radhe Radhe.